એમને ત્યાં ઘણી બધી ગાયો અને નાના નાના વાછરડાઓ પણ છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને પશુપાલનમાં શું સમસ્યા હતી અને એમનું સમાધાન કેવી રીતે મળ્યું તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું અને તમારું ગામ ઓકે એટલે તાલુકો કયો વલસાડ અને જિલ્લો પણ વલસાડ જ બરાબર ને ફલદરામાં કયું ફળ્યું કેવાયું

અચ્છા તમે ત્રણ વર્ષથી તમે સંભાળો છો બરાબર તો મને એ જણાવો કે આજે પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય થાક લાગતો હતો એમાં કેવી રીતના તમને ખબર પડતી અચ્છા કઈ ગાય આ ગાય

બરાબર ને ગઠા થઈ જતા દૂધના અને કેટલા કેટલા સમય લાવવો પડતા ડોક્ટર અઠવાડિયામાં બે વાર અચ્છા એક વખત નો ખર્ચો કેટલો થતો અચ્છા મતલબ હજાર રૂપિયા અઠવાડિયાનો ખર્ચો થઈ જાય તો દૂધ

પશુઓને જે બીમારી હતી એ સારી થઈ ગઈ મતલબ દૂધના ગઠ્ઠા થવા કે પછી જે કમજોરી હતી એ બધું સારું થઈ ગયું ને અચ્છા તો કેટલા સમય પછી આ વાપરવાનું ચાલુ કર્યું અને કેટલા સમય પછી આની રાહત થઈ ગયું મહિનાની અંદર જ અચ્છા એટલે આ ડબ્બો પૂરો થયો કે એ પહેલા જ ના ડબો પૂરો થયો ઓકે તો મતલબ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું કહેવાય બરાબર અને આ ખવડાવવાનું ચાલુ કર્યા પછીથી ગઠ્ઠાવાળો પ્રોબ્લેમ પાછા આવ્યો ડૉક્ટરને બોલાવવા પડ્યું ખરું નહીં બિલકુલ નહીં બરાબર તો અત્યારે હાલમાં તમે તમારે ત્યાં કેટલી ગાયો છે છ ગાયો છે તો તમે બધાને જ ખવડાવો છો કે કેવું અચ્છા ઓકે અચ્છા તો મતલબ બધી જ ગાયોને તમે ખવડાવો છો બરાબર

અને પછી સંદીપભાઈનો કોન્ટેક્ટ કર્યો એટલે તમને એ વાતને આ વસ્તુ વાપરીને ખુશ છો ને ઓકે